Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. બહુ સુંદર વચન યશાયા પ્રબોધકના પુસ્તકમાંથી આપણને આ માસને માટે પ્રાપ્ત થયું છે, નહીં? યશાયા 12 અને 2. God is the one who saves me. I trust him and I am not afraid. Hallelujah. परमेश्वर मेरा उद्धार है. हालेलुया. परमेश्वर मेरा उद्धार है, मैं भरोसा रखूंगा और न थरथराऊंगा. હાલેલુયા. ઈશ્વર મારું તારણ છે, ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. યશાયા 12 અને 2. હાલેલુયા. વિશ્વાસ કરીએ, પ્રભુમાં આગળ વધીએ. જો ઈશ્વર ઉપર તમે ભરોસો મૂક્યો છે તો તમારે બીવાની, ગભરાવાની, દુઃખી થવાની, હતાશ થવાની, નિરાશ થવાની જરૂર નથી. ઘણી વાર, વાલા મિત્રો, આપણને એવું લાગતું હોય કે શું આપણી સેવા નોંધમાં લેવાય છે? પ્રભુ આપણી સેવા નોંધમાં લેતા હશે કે આપણે ખાલી ખાલી આપણા મનથી સેવાઓ કરીએ છીએ, નહીં? ઘણી વાર હમણાં થોડા દિવસ પહેલા જે ગ્રુપમાં મેં જેવી ફેસબુકની શુક્રવારની લિંક મૂકી, કોઈકે ત્યાં લખ્યું કે હવે લોકોના ઘરોમાં પણ સેવા કરીને પૈસા કમાવાનું પોતાનું સાધન ઊભું કરી દીધું છે. પ્રભુ એ ભાઈને માફ કરે ને આશીર્વાદ પણ આપો. પણ આપણે જે જગ્યાએથી આપણે સેવાઓ કરતા હોઈએ છીએ, જ્યાંથી આપણે સેવા કરીએ છીએ, હાલેલુયા, એ દરેક જગ્યાઓ પર પ્રભુ નોંધ રાખે છે. હાલેલુયા. દેવની દ્રષ્ટિમાં છે આપણી સેવાઓ. જો હું તમને એક શાસ્ત્ર ભાગ તરફ લઈ જવા માંગુ છું, પ્રેરિતોના કૃત્યો અને 10મો અધ્યાય. બહુ સુંદર વાત છે, સાંભળજો. હવે કાયસારિયામાં કર્નેલિયસ નામે એક માણસ ઇટાલિયન નામે ઓળખાતી પલટણનો સેનાપતિ હતો. તે ધાર્મિક હતો અને તે તથા તેના ઘરના સર્વ માણસો પણ ઈશ્વરનો ભય રાખતા હતા. લોકોને તે ઘણા દાન આપતો અને નિત્ય ઈશ્વરની પ્રાર્થના કરતો.
ઈશ્વરની પ્રાર્થના કરતો હતો. તેણે એક દિવસ બપોરે આશરે 3 વાગે દર્શનમાં ઈશ્વરના એક દૂતને પોતાની પાસે આવતો, એક દૂતને પોતાની પાસે આવતો તથા પોતાને "ઓ કર્નેલિયસ" એમ કહેતા પ્રત્યક્ષ જોયો. ત્યારે એકી નજરે તેની સામું જોઈ રહીને તથા ભયભીત થઈને તેણે કહ્યું, "પ્રભુ, શું છે?" પ્રભુએ તેને કહ્યું, "તારી પ્રાર્થનાઓ તથા તારા દાન ઈશ્વરની આગળ યાદગીરીને માટે પહોંચ્યા છે." હાલેલુયા, પ્રેઝ લોર્ડ. શું કહે છે? તારી પ્રાર્થનાઓ તથા તારા દાન ઈશ્વરની આગળ યાદગીરીને માટે પહોંચ્યા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તમે જે કંઈ પ્રભુના નામે કરો છો, પ્રભુ માટે કરો છો, પ્રભુને ખાતર કરો છો, એ બધું જ ઈશ્વરની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. ભલે પછી તમારા પર લોકો આંગળી ઉતાવતા હોય, તમને બિઝનેસમેન કહેતા હોય કે તમારું ઘરમાં તમારું ઘર ચાલે માટે કહેતા હોય, પણ વાલા મિત્રો, એનાથી માણસોને ફરક પડતો હશે પણ ઈશ્વરને નહીં. પ્રભુ તો એવી સેવાઓને નોંધમાં લે છે. આપણે આપણી સેવાઓને ચાલુ રાખવાની છે વાલા મિત્રો. આપણી સેવાઓને આપણે હંમેશા કરતું રહેવાનું છે. હાલેલુયા. આપણી સેવા પ્રભુની દ્રષ્ટિમાં માન્ય ગણાય છે. આપણી સેવાઓ ઈશ્વર એનો ઉપયોગ કરી નોંધમાં લઈને તેના દ્વારા કાર્ય કરે છે. ઘણીવાર મારી પાસે એવી સાક્ષીઓ આવે છે કે અમે રેગ્યુલર તમારું વચન સાંભળીએ છીએ અને પ્રભુએ અમારા જીવનમાં આ આ પ્રકારના કામો કર્યા છે. હાલેલુયા. પ્રભુ ઘણા બધા લોકો સાથે એ ઓડિયો સાથે વાત કરે છે. ઘણા બધા લોકો એ પ્રાર્થનાઓ દ્વારા આશીર્વાદિત થાય છે. ઘણા બધા લોકો એ સ્તુતિ આરાધના દ્વારા નવું બળ, નવું સામર્થ્ય પ્રાપ્ત કરે છે. હાલેલુયા. માટે આપણી દ્રષ્ટિ ઈશ્વર પર રાખીએ અને જ્યારે તમારી આવી રીતના સતાવણી થતી હોય ત્યારે પણ પ્રભુમાં આનંદ કરીએ, કેમ કે પ્રભુનું વચન કહે છે, આકાશમાં તેનો બદલો મોટો છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે આપણે આપણું કાર્ય એવા બાબતોને લઈને બંધ ના કરીએ કે માણસો શું કહે છે, આપણા પર કેવા તોહમતો મૂકવામાં આવે છે, આપણને કેવી રીતના હેરાન કરવામાં આવે છે, આપણા કામોને કેવી રીતે રોકવામાં આવે છે, એ બધા આપણા પ્રશ્નો નથી. હાલેલુયા. તમે તમારી સેવાઓને ચાલુ રાખો. હાલેલુયા. ભલે ગમે તેવી બાબતો હોય, પણ પ્રભુ તમારી સેવા દ્વારા આજે પણ, અત્યારે પણ, હમણાં પણ કામ કરવા માંગે છે. તેના દ્વારા ઘણા બધા લોકોને આશીર્વાદિત કરવા માંગે છે. એને આપણે જોઈએ છે ગણના 6:22માં થી આપણે જો વાંચો અને ત્યાં લખ્યું છે કે અને યહોવાએ મૂસાને કહ્યું, હારૂનને તથા તેના દીકરાઓને એમ કે તમે આ પ્રમાણે ઇઝરાયેલ લોકોને આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુ એમના લોકોને આશીર્વાદ આપવા માંગે છે. ઘણીવાર તમારો ઉપયોગ કરે છે, તમારી સેવાનો ઉપયોગ કરે છે, તમારા ઓડિયોનો ઉપયોગ કરે છે, તમારી પ્રાર્થનાનો ઉપયોગ કરે છે, તમારા ગીતોનો ઉપયોગ કરે છે, તમારી વર્શિપનો, તમારા મેસેજનો, તમારા બોધનો, તમારી પોસ્ટનો પ્રભુ ઉપયોગ કરે છે વાલા મિત્રો. હાલેલુયા. અને પ્રભુનું વચન સ્પષ્ટ છે કે જેમણે લીલાને હેરાન કર્યા તો સૂકાને શું નહીં કરે. કે જ્યારે તમે એવી બાબતો, નકારાત્મક બાબતો તમારી વિરુદ્ધમાં જુઓ ત્યારે શૈતાનનું કાર્ય છે. મેં કહ્યું એમ કે એક પ્રભુ મંદિરના સેવક છે અને ખરેખર જો તમે એમને જુઓ, જાણો, એમના કામો જાણો, તો તમને એમ થાય કે આ મંડળીનું શું થશે. પણ વાલા મિત્રો, આપણે ન્યાય કરનારા નથી. પ્રભુ એક દિવસ એનો બદલો લેનાર છે. પ્રભુનું વચન કે છે, વેર વાળવું એ મારું કામ છે. હાલેલુયા. વેર વાળવું એ મારું કામ છે. અમે પ્રત્યક્ષ એવા અનુભવથી પસાર થઈએ છે. પ્રભુ બચાવે છે, સંભાળે છે, તમને પણ બચાવશે. એટલે તમને આજે ઉત્તેજન આપતા કહીએ છીએ કે તમે હિંમત રાખો, તમે નવું બળ પ્રાપ્ત કરો. પ્રભુ પોતે એવા કામોના, તમારા જે કામો છે, જે સારા કામો છે, એને આશીર્વાદ આપશે, આશીર્વાદિત કરશે અને એના દ્વારા પ્રભુનો પોતાનો મહિમા અને ગૌરવ પ્રગટ થશે. અને જ્યારે પ્રભુનું કાર્ય થશે, પ્રભુને લોકો જીવન સોંપશે, ત્યારે આપણું નામ જીવનના પુસ્તકમાં લખાવાનું છે. હાલેલુયા. પ્રભુ કહે છે, એ 70 જણને મોકલે છે ત્યારે નહીં કે બધા હરખાતા હરખાતા પાછા આવે છે અને તેમણે ભૂતોને પણ નીકળતા જોયા, તેઓ કાઢી શક્યા, તેમના તાબે થાય એવો શબ્દ વાપર્યો છે. પણ પ્રભુ કહે છે, આત્માઓ તમારા તાબે થાય એના લીધે નહીં, પણ તમારું નામ જીવનના પુસ્તકમાં લખાયું છે એના માટે આનંદ કરો. અને માટે વાલા મિત્રો, ઉદાસ છો, નિરાશ છો, સેવામાં પડતી છે, તમારી વિરુદ્ધમાં લોકો છે, તમારા કાર્યોને નુકસાન કરી રહ્યા છે, તમારી વિરુદ્ધ પોસ્ટ મૂકી રહ્યા છે, તો બીસો નહીં, કેમ કે આ બધું કાર્ય ચોક્કસ પ્રભુના બાળકોનું તો નથી જ. Hallelujah, praise the lord. પણ આપણે પ્રાર્થના એ કરીએ કે એવા લોકો એમના વિચારો બદલાય, અને એમની માટે પ્રાર્થના કરીએ કે જેઓ અત્યારે આત્મિક રીતે બીમાર છે, પાપમાં છે, ખરાબ બાબતોમાં શૈતાનના નેજા હેઠળ છે, પ્રભુ એમને છોડાવે, એમને બેઠા કરે, પ્રભુના ઉપયોગી પાત્ર બનાવે. અને આમ પણ પ્રભુના સેવકોની, મજૂરોની ખોટ છે. અને પ્રભુ કહે છે, ફસલ ઘણી છે, મજૂરો થોડા છે. આકાશના ધણીને પ્રાર્થના કરો કે તેના મજૂરો મોકલે. તો હજી ઘણી ફસલો છે જેના માટે ઘણી બધી જગ્યાએથી પ્રભુના સેવક અને સેવિકાઓની જરૂર છે. તો એવા નુકસાન કરનારા લોકો, તમને દુઃખ આપનારા લોકો, તમને ત્રાસ આપનારા લોકો પ્રભુના સેવક અને સેવિકા બની જાય માટે ઉપવાસ સાથે પ્રાર્થના કરીએ. હાલેલુયા. હા વાલા મિત્રો, પ્રભુની આગળ નમી જઈએ અને ચોક્કસ પ્રભુ આપણું સાંભળશે અને હજી ઘણા બધા લોકો સેવા ઉમેરાશે અને દરેક પળે, દરેક મિનિટે પ્રભુના નામે આપણે આત્માઓ જીતીશું અને ઘણા બધા ઘૂંટણ નમશે. હાલેલુયા. અને ચોક્કસ દેવનું વચન પૂરું થાય કે દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. દરેક ઘૂંટણ તેમની આગળ નમી જાય. હાલેલુયા. તેના માટે પ્રભુ તમારો, મારો, દરેક સાંભળનારનો અને દરેક વિશ્વાસ કરનારો અને દરેક સેવા કરનારનો પુષ્કળ પુષ્કળ ઉપયોગ કરે એ મારા હૃદયની પ્રાર્થના છે. હાલેલુયા. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. હાલેલુયા, હાલેલુયા. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હાલેલુયાના નાદ સાથે, પુષ્કળ આનંદ સાથે પ્રભુ, અમે આજના દિવસમાં આગળ વધીએ છીએ કે પ્રભુ, અમે આગળ વધવા માંગીએ છીએ, અમારો કંટ્રોલ લો પ્રભુ. આજની જે બાબતો તમે અમને આપી, એવા સર્વ તમારા સેવક અને સેવિકાઓ છે, એમાં પ્રભુ હું અને મારો પરિવાર અને મારી ટીમ પણ આવીએ છીએ કે જેઓની વિરુદ્ધમાં પ્રભુ ઘણા બધા ખરાબ કામો કરવામાં આવી રહ્યા છે, તેમની સેવાઓને નુકસાન કરવામાં આવ્યું છે અને તેમના લાભોને અટકાવવામાં આવી રહ્યા છે, તેમની છબીને ખરાબ કરવામાં આવી રહી છે પ્રભુ. ત્યારે પ્રભુ, એવા દરેક શૈતાની કાર્ય પ્રભુ ઈસુના નામમાં તૂટી જાય, નાશ પામે અને દરેક સેવક સેવિકાની સેવાઓ પ્રભુ ફળવંત બને, વધારે આત્મિકતાથી ભરપૂર થાય, તેમના મુખના શબ્દો પુષ્કળ આશીર્વાદિત થાય, તેમની પોસ્ટ આશીર્વાદિત થાય પ્રભુ પિતા. અને પ્રભુ, ઘણા બધા આત્માઓને શૈતાનના પંજામાંથી છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે સત્વરે થવા દો પ્રભુ.
હા પ્રભુ, અમે જાણીએ છીએ કે અમારા માટે આ બધું કામ અશક્ય છે, પણ પ્રભુ, તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો કે જેમને આ પૃથ્વી પર, આ જગતમાં બધો અધિકાર છે ને તમને એકલાને શક્ય છે. અને પ્રભુ, માટે પ્રભુ, અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે એવી દરેક બાબતો તમે દૂર કરજો જે તમારા બાળકોને દુઃખ આપી રહી છે, તકલીફ આપી રહી છે, તેમને નુકસાન કરી રહી છે આર્થિક રીતે, મિનિસ્ટ્રીમાં પ્રભુ પિતા, કુટુંબમાં, પરિવારમાં, અને તેમની શાખ પ્રભુ ખરાબ કરવામાં આવી રહી છે. પ્રભુ, તમે એવા લોકોને સહાય કરજો, મદદ કરજો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. પ્રભુ, આજે અમે સાજા, ભલા, તંદુરસ્ત તમારી સામે ઊભા છે પ્રભુ. ત્યારે પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, આજના દિવસમાં તમે અમારો ભરપૂર ઉપયોગ કરો પ્રભુ. ઘણા બધા લોકો માટે અમે આશીર્વાદનું કારણ બનીએ પ્રભુ. મારું કુટુંબ આશીર્વાદિત થાય, મારું પરિવાર આશીર્વાદિત થાય, મારી સેવાઓ આશીર્વાદિત થાય. અને પ્રભુ, આજનો દિવસ એવી રીતના પસાર થાય કે જેમાં કેવળ અને કેવળ તમને એકલાને માન અને મહિમા મળે. હા પ્રભુ, તમને એકલાને માન અને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, આગળના સમયમાં પ્રભુ પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ કે જેઓ રોજની જેમ અત્યારે પણ તમને મળવા આવ્યા છે, આ સંગતમાં છે, દરેક પર પ્રભુ તમારો હાથ રાખો. દરેકને પ્રભુ તમે નવો અને તાજો સ્પર્શ આપો, તેમનું દુઃખ દૂર કરો, તેમની ચિંતાઓ દૂર કરો પ્રભુ, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, તેમના રોગમાંથી તમે તેમને સાજા કરો પ્રભુ. આ સંગતમાં હવે કોઈ બીમાર ના રહે. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, એઓ બધા સાજા થાય પ્રભુ, તંદુરસ્ત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેક લડાઈ ઝઘડા દૂર કરો અને ખાસ પ્રભુ પિતા, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને, આવકના સાધનોને આશીર્વાદિત કરો. તેમને લગ્નનો આશીર્વાદ આપો, તેમને બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા, અને જે જુદી જુદી પરીક્ષાઓ તેઓ પોતાના લાભ માટે, ભણવાને માટે, જોબને માટે આપી રહ્યા છે, એક્ઝામમાં, પરીક્ષામાં પાસ કરો, સારા માર્ક્સથી પ્રભુ તમે તેમને આશીર્વાદિત કરો પ્રભુ, પાસ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તેમને નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો. જે મકાન વેચવું છે વેચી શકે, જે મકાન ખરીદવું છે પ્રભુ એ મકાન ખરીદી શકે પ્રભુ, એવું તમે થવા દો. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, કોર્ટ તુમ્મતો ખાલીજ થાય પ્રભુ, એવું તમે થવા દો, એવું તમે થવા દો. પતિ પત્નીને આશીર્વાદ આપો પ્રભુ પિતા, બાળક ધનનો આશીર્વાદ આપો, તેમના લગ્ન જીવનને આશીર્વાદ આપો. અને જેમના લગ્ન હજી થયા નથી, જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે એમને લગ્નનો આશીર્વાદ આપો. તમામ એવા લડાઈ ઝઘડા જે કુટુંબોને છીન ભીન કરી રહ્યા છે, એ તમામ લડાઈ ઝઘડા દૂર થાય શાંતિ વળે, બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે પ્રભુ, એવી અમે આગ્રહથી પ્રાર્થના કરી છે. છૂટાછેડા, ડિવોર્સ જેવી બાબતો ખાલી થાય, તમારો પ્રેમ, આનંદ, શાંતિ ઘરોમાં, કુટુંબોમાં વહેતો થાય એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો. અમારી ઇન્ડિપેન્ડન્ટ સેવાઓને તમે આશીર્વાદિત કરો, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડજો. અને પ્રભુ, જે વાનાની અમને અગત્યતા છે એ વાના પણ તમારા સેવક સેવિકાઓ દ્વારા, તમારા દૂતો દ્વારા પરિપૂર્ણ થાય એવું તમે થવા દેજો. દરેક સાંભળનારને આશીર્વાદ આપજો. દરેક ભાગ લેનારા પ્રાર્થના સંગતમાં છે જેઓ દરેક ભાગ લેનારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ, આગળના દિવસની અમારી જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. અને પ્રભુ, આજે અમે બધા ઘણા બધા આત્માઓ તમારામાં જીતી શકીએ એવું થવા દેજો. અને સાંજે આભાર માની તેટલું દેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો બાપને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.